એક પુત્ર તેના બીમાર પિતાને તેના રૂમમાં બંધ કરીને વિદેશ ચાલ્યો ગયો. જ્યારે તે છ મહિના પછી પાછો આવ્યો તો તેણે ઘરમાં જે જોયું તેનાથી તે દંગ રહી ગયો. જય શ્રી કૃષ્ણ, નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, અમારી આજની કહાની છે સંતાનો મોટા કરો પણ એમની કોઈ આશા ના રાખો. મિત્રો, આ કહાની એક પારિવારિક કહાની છે જે ખૂબ જ જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયક કહાની છે. આ કહાની નાના મોટા દરેક વ્યક્તિએ જરૂરથી સાંભળવી જોઈએ. દરેક મા બાપ પોતાના પેટ પર પાટા બાંધીને પોતાના સંતાનોને ઉછેરે છે, તેમની બધી જ જરૂરિયાતો પૂરી કરે છે, પરંતુ તેને બદલામાં સંતાનો તરફથી મા બાપને શું મળે છે તેની અદ્ભુત સમજ આપતી આ કહાની છે. તો મિત્રો, તમને વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક શેર કરજો અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો મિત્રો, આજની કહાની શરૂ કરીએ. એક પુત્ર તેના બીમાર પિતાને તેના રૂમમાં બંધ કરીને વિદેશ ચાલ્યો ગયો હતો. જ્યારે તે છ મહિના પછી પાછો આવ્યો તો તેણે ઘરમાં જે જોયું તેનાથી તે દંગ રહી ગયો. પુત્રએ તેના પિતા સાથે જે કર્યું તે યોગ્ય હતું કે અયોગ્ય? સુરેશજી જેઓ હાલમાં તેમના પરિવાર સાથે સુરતમાં રહે છે. ખરેખર તો તે પહેલા ગુજરાતના એક નાના ગામના રહેવાસી હતા, પણ હવે તે સુરતમાં આવીને સ્થાયી થયા હતા. હાલમાં તેના પરિવારમાં એક પુત્ર જયેશ અને વહુ સોના છે. તેમની પત્નીનું ઘણા સમય પહેલા જ અવસાન થઈ ગયું હતું. જ્યારે જયેશ ચાર વર્ષનો હતો ત્યારે તેની પત્ની બીજી વખત માતા બનવાની હતી અને ડિલિવરી દરમિયાન તેનું મૃત્યુ થઈ ગયું હતું અને તે સમયે તેના પેટમાં અજન્મેલું બાળક પણ મૃત્યુ પામ્યું હતું. તેના અંતિમ સંસ્કાર કર્યા પછી તેના એકમાત્ર પુત્ર જયેશ અને તેની બુઢી માતા સાથે ખૂબ જ મુશ્કેલી સાથે જીવન જીવી રહ્યા હતા. તેની માતા પણ ઘણી વૃદ્ધ થઈ ગઈ હતી, છતાં તે તેના બાળક જયેશની શક્ય તેટલી સંભાળ રાખતી હતી. સુરેશજીની સરકારી નોકરી હતી, તેઓ પોસ્ટમેન હતા અને તેઓ તેના પગારમાંથી તેમનું જીવન વ્યતીત કરતા હતા અને ઘર પણ સારી રીતે ચાલતું હતું. પરંતુ એક જ વસ્તુની ખોટ હતી કે તેની પત્ની તેમની સાથે ન હતી, કેમ કે તેનો પુત્ર જયેશ તેની માતા માટે દિવસ રાત રડતો રહેતો. વૃદ્ધ દાદી જયેશને ખૂબ પ્રેમ કરતી હતી. એક દિવસ માએ તેના પુત્ર સુરેશજીને કહ્યું કે પુત્ર, હું હવે ક્યાં સુધી જીવીશ? આ બાળકની માતાની જરૂર પડશે, તો તું શા માટે ફરીથી લગ્ન નથી કરતો? પણ સુરેશજી દરેક વખતે તેની માતાની આ વાતને ટાળી દેતા અને કહેતા હતા કે અરે માં, તું નકામી ચિંતા કરે છે, તું તો છે ને, અરે તું ક્યાં જવાની છે? અરે માં, હું છું અને જયેશ છે, તું છે, આ આપણો પરિવાર સંપૂર્ણ તો છે. આમ તો ખરેખર સુરેશને તેમની માતા હોવાથી તેમને ક્યારેય કોઈ ચીજની કમી નથી લાગતી, પણ ભગવાનને કંઈક બીજું જ મંજૂર હતું કે એક દિવસ તેમની માતાને હાર્ટ એટેક આવે છે અને તેમનું અવસાન થઈ જાય છે. હવે સુરેશજી એકલા રહી ગયા હતા અને ફક્ત તેમનો પુત્ર અને તેઓ આ ઘરમાં એકલા રહેતા હતા. આમ જો કે તેઓ ત્રણ ભાઈઓ હતા, પણ ત્રણેય તેમની પત્નીઓ સાથે અલગ અલગ રહેતા હતા. તેમના ઘરનો બટવારો થઈ ગયો હતો અને તેમના હિસ્સામાં તેમની માતા હતી અને હવે તે પણ આજે ગુજરી ગઈ હતી અને તેમની પત્ની તો તેમને પહેલા જ છોડીને ચાલી ગઈ હતી. હવે સુરેશજી એકલા રહી ગયા હતા. તેમના માટે તેના બાળકનો ઉછેર કરવો ખૂબ જ મુશ્કેલ બની રહ્યો હતો અને દરરોજ પોતાના બાળકને શાળાએ મૂકી આવ્યા પછી તેઓ અહીં તહીં પત્રો પહોંચાડતા હતા અને સાંજે વહેલા ઘરે પહોંચી જતા હતા અને બાળક સાથે સમય વિતાવતા. ઈશ્વરની કૃપાથી તેમના પાડોશીઓ પણ દયાળુ સ્વભાવના હતા અને તેના ઘરમાં સુરેશજી ના હોય ત્યારે તેઓ તેમના બાળકની સંભાળ રાખતા હતા અને તેમને ખાવાનું પણ આપતા હતા. હવે દિવસો આમ જ પસાર થઈ રહ્યા હતા, પરંતુ દરેક દિવસ સાથે મુશ્કેલીઓ પણ વધતી જ હતી. એક દિવસ તેમના ભાઈ અને ભાભીએ તેમને લગ્ન કરવાનું સૂચન કર્યું, પરંતુ તે માટે સુરેશજી હંમેશા ના પાડતા હતા. પણ આજે તે જ વાત તેમને યોગ્ય લાગી રહી હતી. તેમણે વિચાર્યું કે હું ક્યાં સુધી જયેશને આમ જ એકલો મૂકીને કામ પર જઈશ અને તેની દેખભાળ કરવા માટે તેને માતાની જરૂર પડશે. આ રીતે હું જયેશને ઉછેરી શકતો નથી અને તેને એક સારી પરવરિશ પણ આપી શકતો નથી. હું કદાચ તેની જિંદગી સાથે રમી રહ્યો છું. એવું વિચારીને સુરેશજીએ તેના ભાઈને એક સારી છોકરી જોવાનું કહ્યું. તેના ભાઈએ પણ તેની સલાહ મુજબ એક સારી છોકરી જોઈ લીધી અને કહ્યું કે સુરેશ, જા, જઈને તું તે છોકરીને બરાબર જોઈ લે અને સંબંધ નક્કી કરી નાખ. અને સુરેશજી જે દિવસે છોકરીને જોવા જવાના હતા તે જ દિવસે તેમણે અખબારમાં એક ઘટના વાંચી હતી અને તેમાં લખ્યું હતું કે એકવાર એક વ્યક્તિની પત્નીનું અવસાન થયું હતું. તેણે બીજા લગ્ન કર્યા હતા પરંતુ બીજા લગ્ન જીવન દરમિયાન શરૂઆતમાં તેની પત્ની તેની સાથે સારી રીતે રહેતી હતી અને બાળકોને પણ પ્રેમ કરતી હતી, પરંતુ આ બધું દેખાડો હતો. ધીમે ધીમે તેની બીજી પત્નીનો અસલી રંગ બહાર આવવા લાગ્યો. તેના પતિની ગેરહાજરીમાં તેણે તેના ત્રણેય બાળકોને ત્રાસ આપવાનું શરૂ કર્યું. ધીરે ધીરે કરીને તેણે એક પછી એક એમ બે બાળકોને પીટી પીટીને મારી નાખ્યા અને ત્રીજો બાળક જે સૌથી મોટો હતો તેના ઉપર તેણે અન્ય બે બાળકોની હત્યા કરવાનો આરોપ મૂકી દીધો અને તે ડરેલા બાળકે ડરના કારણે તે ગુના સાથે સંમત થઈ ગયો અને તેને સજા થઈ ગઈ હતી. અને આ સમયે તે બાળક સુધાર ગૃહમાં છે. સુરેશજીના આ સમાચાર વાંચીને રૂવાટા ઊભા થઈ ગયા. તેમણે તરત જ લગ્ન કરવાની ના પાડી દીધી અને તે અંદરથી ખૂબ જ ડરી ગયા હતા, કેમ કે તેમણે એવી પત્નીને ખોઈ દીધી હતી જે તેમને તેના જીવન કરતાં પણ વધારે પ્રેમ કરતી હતી. પણ હવે તેમના પુત્રને ગુમાવવા માંગતા ન હતા. તેમનું હૃદય એક પ્રેમભરી માતાની જેમ પીગળવા લાગ્યું. તેથી તેમણે કોઈ પણ સાથે લગ્ન ન કરવાનો નિર્ણય લીધો. હવે તેમની ટ્રાન્સફર વડોદરા થઈ ગઈ હતી. તેમણે તેમનું ગામનું જૂનું મકાન વેચીને સુરતથી વડોદરા રહેવા જાય છે. ધીરે ધીરે તેમનું બાળક પણ મોટો થવા લાગે છે અને જયેશ મોટો થઈ જાય એટલે ભણ્યા પછી તે પણ નોકરી કરવાનું શરૂ કરે છે અને તેને તેની ઓફિસમાં કામ કરતી મીના નામની છોકરી સાથે પ્રેમ થાય છે. એટલે તે આ વાત તેના પિતાને કરે છે. સુરેશજી પણ આ વાત માટે રાજી થઈ જાય છે, જેથી તેમના બાળકને આખી દુનિયાની ખુશી મળે અને હંમેશા ખુશ રહે. પછી સુરેશજીએ તેમના દીકરાના લગ્ન કરાવ્યા અને હવે તેમની વહુ મીના તેમના ઘરે આવી ગઈ હતી. ખરેખર તો મીના આધુનિક જમાનાની હતી, એટલે તે થોડીક નારાજ રહેતી હતી અને દરેક બાબતમાં ફરિયાદ કરતી હતી. પણ તે જયેશને વહાલી હતી અને જયેશ તેને ખૂબ જ પ્રેમ કરતો હતો. અને દિવસો આમ જ પસાર થવા લાગ્યા. સુરેશજીને આમાં કોઈ વાંધો નહોતો. તેઓ વિચારતા હતા કે આ તો દીકરી કહેવાય, કંઈ વાંધો નહીં, જ્યાં સુધી મારા હાથ પગ ચાલે છે ત્યાં સુધી હું મારું કામ જાતે જ કરી શકું તેમ છું. વહુની તેની પોતાની જિંદગી છે, તે ઈચ્છે તેમ ભલે ને જીવે. તેમણે ત્યાં સુધી બધું છોડી દીધું હતું કે એક બાજુ તેનો પરિવાર સુખી જીવન જીવી રહ્યો હતો, ઘરમાં કોઈ બીજા પ્રકારનો કલેશ ન હતો. પણ એક દિવસે ઘરની ખુશીને કોઈની ખરાબ નજર લાગી ગઈ અને બન્યું એવું કે એક દિવસ મીના બાથરૂમમાં કપડાં ધોતી હતી, પણ તે સાબુ નીચે જમીન પરથી લેવાનું ભૂલી ગઈ અને આખા બાથરૂમમાં પાણી ભરાઈ ગયા બાદ તે સાબુને લીધે બાથરૂમના ફ્લોર પર ચિકાસ ફેલાઈ ગઈ હતી. અજાણીએ સુરેશજી નહાવા માટે બાથરૂમમાં ગયા અને બાથરૂમમાં ચિકાસને લીધે તેઓ લપસીને નીચે પડી ગયા અને બેહોશ થઈ ગયા. અને જ્યારે જયેશ અને મીનાને આ વાતની જાણ થઈ ત્યારે બંનેએ તેમને ઉપાડીને હોસ્પિટલમાં દાખલ કર્યા. સુરેશજી બે દિવસ બેભાન રહ્યા અને ત્રીજા દિવસે જ્યારે તેમને ફરીથી હોશ આવ્યો તો ખબર પડી કે તેમનો એક હાથ, એક પગ અને તેમના ચહેરાની એક બાજુ લકવો મારી ગયો છે. હવે તેઓ બોલી પણ શકતા નહોતા અને હાથ અને પગ ઉપાડવામાં પણ અસમર્થ હતા. આ જોઈને તેમની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. ત્યારે જયેશ તેના પિતાને દિલાસો આપતા કહ્યું, તમે રડો નહીં, અમે છીએ ને, અમે તમારી સેવા કરીશું. પરંતુ કહેવાય છે કે જ્યારે કોઈને કોઈ રોગ થાય છે તો વ્યક્તિ એક બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ તેની સેવા કરે છે, પણ પછી તે વ્યક્તિ આવી સેવાઓથી કંટાળવા લાગે છે અને એનાથી ઘૃણા કરવા લાગે છે. એવા લોકો ભાગ્યે જ જોવા મળે છે જેઓ તેમના અંતિમ શ્વાસ સુધી કોઈની નિસ્વાર્થ સેવા કરતા હોય છે. દીકરાએ તો વાયદો કરી નાખ્યો, પણ હવે નિભાવે તો સાચું. સુરેશજીને તેમના ઘરે લાવવામાં આવે છે. ધીમે ધીમે બે ચાર દિવસ પસાર થાય છે. તેમના વહુ અને પુત્ર સાથે મળીને તેમની સેવા કરે છે, પણ ધીમે ધીમે વહુના દિલમાં તેમની સેવા કરવાનો કંટાળો આવવા માંડે છે. તે તેમની વારંવારની સેવાથી કંટાળી ગઈ હતી. હવે તેમને જોઈને જ તેને ઉબકા આવતા હતા. એથી તે તેમની સેવાથી દૂર ભાગવા લાગી અને ધીરે ધીરે મીનાએ તેના સસરાની સેવા કરવાનું બંધ કરી દીધું અને બધી જ જવાબદારી તેના નોકરને સોંપી દીધી. અને નોકર આખીર નોકર જ હોય છે, તે પણ શું કરે? તેને જેટલો સમય મળતો તેટલો સમય તેમની સેવા કરતો અને પછી તે તેના અન્ય કામમાં લાગી જતો. અને જો તે બીજા કામ પણ ન કરત તો મીના તેને ઠપકો આપીને આખો દિવસ સંભળાવતી હતી. અને જ્યારે જયેશ સાંજે ઘરે આવતો ત્યારે તેનું પણ જીવન દુશ્વાર બનાવી દેતી. તેને અવારનવાર સલાહ સૂચન આપતી હતી અને વારંવાર તેને તારો બાપ તારો બાપ કહીને સંબોધતી હતી. તેથી જયેશ પણ તેની પત્નીની આવી વાતોથી કંટાળી ગયો હતો અને એ પણ તેના પિતાની સેવા કરી હેરાન થઈ ગયો હતો. સુરેશજી પણ પોતાની આવી હાલત પર રડવા લાગ્યા હતા. તેમને હતું કે મારો પુત્ર અને વહુ તેમની સેવા કરશે, પણ હવે કંઈક બીજું જ થઈ રહ્યું હતું. હવે સુરેશજી પુત્ર અને વહુને બોજ જેવા લાગવા લાગ્યા. તેઓ એક ઘરના કચરા જેવા લાગવા લાગ્યા. એક એવો કચરો કે જે દિવસે ને દિવસે દુર્ગંધ મારવા લાગે છે અને લોકોને તે વહેલી તકે ઘરની બહાર ફેંકી દેવાનું મન થાય.
હવે તેના પિતા તેમની નજરમાં કચરો લાગવા લાગ્યા. એક દિવસે મીનાનો ભાઈ અને તેની ભાભી મીનાનો જન્મદિવસ નિમિત્તે મીનાના ઘરે આવ્યા. મીનાનો જન્મદિવસ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો હતો અને ત્યાં સુરેશજી વ્હીલચેર પર બેઠા હતા. તેઓને ખૂબ જોરથી ટોયલેટ લાગી હતી અને કોઈ પણ રીતે બતાવી શકતા ન હતા. એમણે વાતને બતાવવાનો ઘણીવાર પ્રયત્ન કર્યો પણ તેઓ બતાવી શક્યા નહીં. લોકોને એમના ચહેરાના હાવભાવ જોવાનો સમય જ નહોતો અને જન્મદિવસની પાર્ટીમાં જોરથી ડીજે વાગતું હતું. બધા આનંદથી નાચતા ગાતા હતા. ત્યાં લોકો અનેક પ્રકારની વાનગીઓ ખાઈ રહ્યા હતા, પણ સુરેશજીના ચહેરા તરફ કોઈને જોવાનો સમય જ નહોતો. અંતે સુરેશજી સહન ન કરી શક્યા અને તેમણે પોતાના કપડાં ત્યાં જ બગાડી નાખ્યા. જ્યારે આગળ પાછળ મળની ગંધ આવવા લાગી ત્યારે લોકો આશ્ચર્યમાં પડી ગયા કે આ દુર્ગંધ ક્યાંથી આવે છે. એટલે મીનાએ તેના સસરા તરફ જોયું. તેના સસરા ખૂબ જ દયનીય સ્થિતિમાં આંખો નીચી કરીને સતત રડી રહ્યા હતા. આ જોઈને મીનાને બિલકુલ પણ દયા ન આવી, પણ ઉલટાની ગુસ્સે થઈને તેણે તેના સસરાને થપ્પડ મારી અને તેમને બાથરૂમમાં ખેંચીને ત્યાં પટકી દીધા. સુરેશજી બાથરૂમમાં નીચે પડી ગયા. મીનાએ તેના નોકરને બધી ગંદકી સાફ કરવા માટે કહ્યું અને ગુસ્સાથી પગ જમીન પર પટકાવીને તેના રૂમમાં આવી. તેના પતિ જયેશને જેમ તેમ બોલવા લાગી કે હવે બહુ થયું, આટલા બધા મહેમાનો વચ્ચે મારી આબરૂ ગઈ, હવે તો ઘરમાં ખુશી મનાવવી પણ મુશ્કેલ થઈ ગઈ છે. મારે આ ડોસાની ગંદકી રાત દિવસ જોવી પડે છે. અને આશ્ચર્યની વાત એ હતી કે તેના પુત્રને પણ તેના લાચાર પિતા પર જરા પણ દયા ન આવી. બધા મહેમાનો ત્યાંથી ચાલ્યા ગયા એટલે જયેશે પણ તેના પિતા સામે ગેરવર્તન કરવા લાગ્યો અને તેમને ખરી ખોટી સંભળાવવા લાગ્યો. એક ગરીબ નોકરે સુરેશજીના ગંદા થઈ ગયેલા શરીરની સાફ સફાઈ કરી, તેમને સારા કપડાં પહેરાવી વ્હીલચેર પર બેસાડીને એમને તેમના રૂમમાં લઈ ગયો અને ત્યાં તેણે તેમના શરીર પર તેલ માલિશ કર્યું અને પછી ખાવાનું ખવડાવ્યું. આ નોકર તેના પુત્ર કરતા વધુ સારો હતો. જો કે તે સુરેશજીની સેવા માત્ર એટલા માટે કરતો હતો કે તેને પૈસા મળતા હતા, કેમ કે તે ઘણો ગરીબ હતો. પણ જે પુત્રને તેના પિતાએ આખી સંપત્તિ આપી, તેને સંપૂર્ણ સુખ આપ્યું. અરે તેની દરેક મનોકામના પૂર્ણ કરવા તેની મા બનીને આખો દિવસ ભાગતો દોડતો રહ્યો. એકવાર માટે પણ શાંતિથી બેસ્યો નહોતો અને પોતાનું આખું જીવન તેના પુત્ર માટે સમર્પિત કરી દીધું. એવા જ દીકરાને તેના પિતા બોજ લાગી રહ્યા હતા. આવા પુત્ર કરતા તો તેનો નોકર સારો હતો. ભલેને તે પૈસા માટે સેવા કરતો હતો, પણ દિલથી તો તે કરતો હતો. આ રીતે આખી રાત નીકળી જાય છે અને સવાર પડે છે સવારે પણ વાતાવરણ સારું નહોતું લાગતું. વહુએ બધે એવું ગંભીર વાતાવરણ સર્જી દીધું હતું કે જાણે કોઈનું મૃત્યુ થયું હોય. અને આ રીતે ચાર પાંચ દિવસ પસાર થઈ જાય છે અને ત્યારે જયેશને વિદેશથી એક લેટર આવે છે. તેને વિદેશમાં સારી કંપનીમાં નોકરી મળી ગઈ હતી. તેના માટે પહેલા જ તેણે એપ્લાય કર્યું હતું. તેની ખુશીનો કોઈ પાર ન રહ્યો. તેની પત્ની વધુ ખુશ થઈ ગઈ કે ચાલો કોઈક રીતે પણ આ ડોસાથી જાન છૂટશે. તેઓ બંનેએ જોરશોરથી તૈયારીઓ શરૂ કરી દીધી અને દસ દિવસમાં તેમના વિઝા પણ બની ગયો. પત્ની સાથેનો બધો સામાન ભેગો કરીને પોતાના અને બીજા અગત્યના રૂમને તાળું મારી દે છે અને પછી પોતાના પિતાની રૂમની ચાવી લઈને નોકરને આપે છે અને કહે છે કે પિતાનું ધ્યાન રાખજે અને સમયસર ખવડાવજે અને તેમને જે પણ તકલીફ હશે એના માટે હું તારા ખાતામાં પૈસા જમા કરાવતો રહીશ અને પિતાની સંભાળ રાખજે. જયેશ એના પિતાની બધી જવાબદારી તેના નોકર પર છોડી દે છે. તેની પત્ની સાથે ખુશીથી તેનો સામાન લઈને એરપોર્ટ તરફ રવાના થઈ જાય છે. હવે ઘરમાં માત્ર નોકર અને સુરેશજી રહી જાય છે. નોકર એક સારા સેવકની જેમ તેના માલિકની સેવા કરવા લાગે છે અને તેમાં કોઈ કમી નથી આવવા દેતો. તે દિલથી સુરેશજીની સંભાળ રાખતો હતો. સુરેશજી પણ નોકરથી ખૂબ જ ખુશ હતા. એક દિવસ સવારે સુરેશજીના દવાનો સમય થઈ ગયો હતો. સુરેશજીના સેવકે રસોડામાં જોયું તો લોટ સમાપ્ત થઈ ગયો હતો. રોટલી કે પરાઠા બનાવવા ઘરમાં બિલકુલ પણ લોટ ન હતો કે જેની રોટલીઓ બનાવીને સુરેશજીને ખવડાવી શકે. તેથી તેણે વિચાર્યું કે કંઈ વાંધો નહીં, તે બજારમાં જઈને લોટ અને બ્રેડનું પેકેટ ખરીદીને લઈ આવશે. આ વિચારીને તે નોકર બજારમાં ગયો અને ત્યાં તેણે લોટની બ્રેડનું પેકેટ અને બીજી જરૂરી ચીજ વસ્તુઓ ખરીદીને જ્યારે પાછો આવતો હતો ત્યારે અચાનક એક કારે કાબુ ગુમાવતા તેને ટક્કર મારી દીધી. એથી તે દૂર ઉછળીને નીચે પટકાઈ ગયો અને તેનું માથું પૂરી રીતે ફાટી ગયું. સ્થાનિક લોકોએ તેને હોસ્પિટલમાં દાખલ કરાવ્યો. ડોક્ટરે સ્પષ્ટ કહ્યું કે માથામાં ઈજાને લીધે તેની હાલત ગંભીર છે અને તે અત્યારે કોમામાં છે. નોકર જે સુરેશજીનો એકમાત્ર સહારો હતો તે પણ કોમામાં ચાલ્યો ગયો. કોમામાં રહેલી વ્યક્તિ આમ તો મૃત સમાન હોય છે, ફક્ત તેના શ્વાસ ચાલી રહ્યા હોય છે. અહીં નોકરે સુરેશજીને તેના રૂમમાં બંધ કરી તાળું લગાવી દીધું હતું. તેણે એવું વિચાર્યું હતું કે જો તે આમ નહીં કરે તો રૂમમાં ઘણો સામાન અને થોડા પૈસા છે જે ચોરી થઈ જશે.
આ વિચારીને નોકરે રૂમને તાળું મારીને ચાવીઓ પોતાની સાથે લઈ ગયો હતો અને હવે તે કોમામાં હતો. બિચારા સુરેશજી ભૂખના માર્યા કમરામાં તડપવા લાગ્યા. તેઓએ બોલવાનો પણ પ્રયત્ન કર્યો હતો, પણ લકવાને લીધે તે બોલવામાં અસમર્થ હતા. પછી તેમણે દરવાજો ખખડાવવાનો પણ પ્રયત્ન કર્યો, પણ તેમનો હાથ કામ નહોતો કરતો. ત્યાર પછી તેમણે ઘરના સામાનને પછાડીને અવાજ કરવાની કોશિશ કરી, પણ તેનો અવાજ પણ બહાર નહોતો જતો કે કોઈ લોકો તે સાંભળી શકે. આમ કરતા કરતા દસ દિવસ વીતી ગયા અને અગિયારમા દિવસે ખાધા પીધા વિના ભૂખથી પીડાઈને બિચારા સુરેશજી આ દુનિયા છોડીને ચાલ્યા ગયા. કોઈને ખબર જ ના પડી કે તેમનું આટલું દુઃખદાયક મૃત્યુ થયું છે. સુરેશજીના ગુજરી ગયા અને હવે છ મહિનાઓ વીતી ગયા હતા. છ મહિનાથી એક લાશ તે રૂમમાં બંધ પડી હતી. આજુબાજુના લોકો પણ તેમના ઘરે આવતા જતા નહોતા અને તેમનું કોઈ સંબંધી પણ ન હતું કે જે તેમની કોઈ ખબર લેવા આવે. અહીં જયેશ તેના ઘરે થોડા દિવસોથી ફોન કરતો હતો, પણ તેના નોકરનો ફોન સ્વિચ ઓફ આવતો હતો. આથી છ મહિના પછી તેનો દીકરો પોતાના દેશમાં પાછો આવ્યો અને જ્યારે તે તેના ઘરમાં આવ્યો તો તેને કંઈક અજુગતું લાગ્યું. તેનું ઘર ખૂબ જ નિર્જન અને ધૂળથી ઢંકાયેલું હતું અને તેના નોકરનો કોઈ અત્તો પત્તો નહોતો. સૌ પ્રથમ તે તેના પિતાના રૂમ તરફ ગયો અને ત્યાં જોયું કે તેમના પિતાનો કમરો બહારથી બંધ હતો અને તેના પર તાળું લાગેલું હતું અને ઘરની અંદર કોઈક પ્રકારની વાસ આવી રહી હતી, પણ તેને કંઈ સમજાયું નહીં. તેણે હાથમાં એક મોટો પથ્થર લીધો અને રૂમનું તાળું તોડી નાખ્યું. પછી તે અંદર ગયો. જેવું તેણે અંદર જોયું તો તેના હાથમાંથી બધી વસ્તુઓ જમીન પર પડી જાય છે અને તે પોતે પણ જમીન પર પડીને જોર જોરથી રડવા લાગે છે. સુરેશજીનું ડેડ બોડી જે સંપૂર્ણ રીતે હાડપિંજરમાં પરિવર્તિત થઈ વ્હીલચેર ઉપર પડ્યું હતું અને માનો કે સુરેશજીના હાડપિંજરના રૂપમાં તેમના પુત્રની રાહ જોઈ રહ્યા હોય. આ જોઈને જયેશને ખૂબ જ પસ્તાવો થાય છે. એણે જે કર્યું તેના પર તે ખૂબ રડ્યો. હવે રડવાનો શો ફાયદો? જે થવાનું હતું તે થઈ ચૂક્યું હતું. જયેશ કહે છે કે પિતાજી, મારાથી આ કેવી ભૂલ થઈ ગઈ છે. મેં બહુ મોટો ગુનો કર્યો છે. હું તમારો ગુનેગાર છું. મારે તમને આ રીતે એકલા છોડીને નહોતું જવું. અરે, આવી નોકરીનો શું ફાયદો કે જેણે મારા પિતાનું જીવન જ લઈ લીધું. ધિક્કાર છે મારી ઉપર કે પુત્ર થઈને એક પિતાના જીવનની કાળજી પણ ન લઈ શક્યો.
મિત્રો, આવા ધિક્કારનો શું મતલબ છે? કેમ કે જે જીવ ચાલ્યો ગયો તે હવે પાછો નથી આવવાનો, અને પાછળથી આ રીતે પશ્ચાતાપ કરીને પણ શું મતલબ છે? અરે, આના કરતાં તો સારું એ હોત કે જ્યારે એ વ્યક્તિ જીવિત હતી ત્યારે તેને સુખ આપ્યું હોત, તેનું માન સન્માન જાળવ્યું હોત અને તેના દુઃખને સમજ્યું હોત. તો મિત્રો, અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઈક કરો અને શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું આવતા વિડીયોમાં. આપનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.